નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તાર કટારિયા ચોકડી પાસેની હોટલ ઉપર ઉભેલ ટ્રકમાંથી પૂર્વ કચ્છ LCB પોલીસે પચીસ લાખ રૂપિયા જેટલો દારૂનો જથ્થો પકડી ચાર વ્યક્તિની અટક કરી.
Police inspector N N Chudasama L C B નાઓની આગેવાનીમાં police sub inspector M B Jadeja તથા એલસીબીની ટીમ સામખિયાળી લાકડિયા હાઈવે રોડ પર પેટ્રોલિંગમાં હતી. દરમિયાન બાતમી હકીકત મળેલ કે ધર્મેન્દ્ર હરભાનસિંઘ ચૌધરી રહે મેઘપર બોરીચી, તાલુકો અંજારવાળો તેના માણસો સાથે મળીને ટ્રેલરમાં હરિયાણાથી ચોખાની આડમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને કચ્છમાં લઈ આવેલ છે અને તે ટ્રેલર હાલે સામખિયાળીથી લાકડિયા વચ્ચેની કોઈ હાઈવે હોટલ પર પાર્ક કરેલ છે, જેને ખાલી કરાવવા લઈ જવા માટે પાયલોટિંગ માટે એક નંબર પ્લેટ વિનાની ટાટા કંપનીની અલ્ટ્રોઝ કાર તે ટ્રેલરની સાથે છે. જેથી સામખિયાળી લાકડિયા હાઈવે પર આવેલ તમામ હોટલો પર તપાસ કરવી જરૂરી હોય police inspector J M Jadeja Lakadia police station નાઓને જાણ કરતા તેઓ પોતાની ટીમ સાથે બાતમી હકીકત મુજબના ટ્રેલરવાળાની તપાસમાં હતા. દરમિયાન શિવ હરિયાણા હોટલના કમ્પાઉન્ડમાં બાતમીવાળું ટ્રેલર તથા તેની બાજુમાં નંબર પ્લેટ વિનાની એક ગ્રે કલરની ટાટા કંપનીની અલ્ટ્રોઝ કાર પાર્ક કરેલી મળી આવેલ, જે ટ્રેલરમાં ચેક કરતા પ્રોહિબિશનનો મુદ્દામાલ મળી આવેલ છે. આ કેસમાં વિનોદકુમાર સુનેહરા પંડિત ઉંમર વર્ષ બત્રીસ, સંજય કરમવીર કાકરણ વાણંદ ઉંમર વર્ષ ત્રીસ, ધર્મેન્દ્ર ઉર્ફે ધમુ વીરસનદાસ તેજવાણી સિંધી ઉંમર વર્ષ ચાલીસ, ધર્મેન્દ્ર ઉર્ફે ચાંદરામ જાટ ઉંમર વર્ષ એકત્રીસ મળી આવેલ છે અને ધર્મેન્દ્ર ચૌધરી તથા પ્રદીપ ઉર્ફે દીપુ જાટ હાજર મળી આવેલ નથી. આ દરોડામાં ભારતીય બનાવટની સાતસો પચાસ એમએલની દારૂની બોટલો નંગ છત્રીસો, જેની કિંમત ચોવીસ લાખ એક્યાસી હજાર સાતસો થવા જાય છે, સાથે અન્ય મુદ્દામાલ કબજે કરી કુલ મુદ્દામાલ સડસઠ લાખ એકત્રીસ હજાર છસોનો કબજે કરેલ છે. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના police inspector N N Chudasama તથા police inspector J M Jadeja Lakadia police station તથા police sub inspector M B Jadeja તથા એલસીબી સ્ટાફ તથા લાકડિયા પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.
The Gandhidham Chamber of Commerce and Industries છોતેરમાં ગણતંત્ર દિવસની હાર્દિક શુભકામનાઓ. શુભેચ્છક પ્રમુખ મહેશ પૂજ, ઉપપ્રમુખ દીપક પારેખ, માનદ મંત્રી મહેશ તીર્થાણી, માનદ સહમંત્રી જતીન અગ્રવાલ તેમજ કારોબારી સમિતિ સભ્યશ્રીઓ અને કર્મચારીગણ. દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વે લોકશાહીના પાયાના પથ્થર એવા ભારતના બંધારણનો અમે આદર કરીએ છીએ. આપણી એકતા અને અખંડિતતાનું આ પ્રતીક દેશના પ્રત્યેક નાગરિકને સમાન અધિકારો આપે છે. ચાલો આપણે સૌ મળીને તેના મહાન મૂલ્યોને સ્વીકારીએ અને એક ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરીએ. અદાણી પરિવાર તરફથી પ્રજાસત્તાક દિવસની હાર્દિક શુભકામનાઓ. छिहत्तरवें गणतंत्र दिन की शुभकामनाएं। दीनदयाल पत्तन प्राधिकरण कंडला, दीनदयाल पोर्ट अथॉरिटी कंडला।
દર્શક મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.